વડોદરામાં ફાયર બ્રિગેડ સાધનો ખરીદી કૌભાંડ, ત્રણ અધિકારીઓ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા એટલે કે વીએમસી દ્વારા 3.17 કરોડ રૂપિયાની ફાયર બ્રિગેડ સાધનો ખરીદવામાં કૌભાંડ થયો હોવાનું સામે આવતા મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી છે. તપાસમાં કૌભાંડના ઇશારા મળતા chief fire officer Manoj Patil, deputy chief Naitik Bhatt અને તત્કાલીન એચઓડી ડોક્ટર દેવેશ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાધનો 10થી 12 ગણા વધુ ભાવે ખરીદાયા હોવાનો અહેવાલ મળ્યો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તાત્કાલિક પગલાં લેતા અધિકારીઓ સામે કડક સંદેશો આપ્યો છે. તપાસ કમિટી વધુ વિગતમાંથી ભ્રષ્ટાચારના ચિહ્નો શોધી રહી છે.
લગભગ અઠવાડિયે 10 દિવસ પહેલાં જ આપણા પાસે એક રજૂઆત મળેલી હતી અને આ રજૂઆતમાં સાધનોની સામગ્રીની અને ફાયર ડિપાર્ટમેન્ટના જે અલગ અલગ વસ્તુઓ છે એ ખરીદી બાબતે એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆતને ધ્યાને લેતા લગભગ 2-3 દિવસ મીડિયામાં પણ આ વિષય ચાલ્યો હતો, લગભગ અઠવાડિયાનું ચાલતું હતું. એટલે પછી આના પછી તપાસ કમિટી નીમવા માટે મેં નિર્ણય લીધી હતી. એમાં ડેપ્યુટી કમિશનર ગંગાસિંહ અને અકાઉન્ટ્સ ઓડિટર અને બીજા વહીવટી અધિકારીને તરફથી પણ આ તપાસ કરવામાં આવી હતી અને આ તપાસને અહેવાલ રજૂ કરતા આની ઉપરનો કાર્યવાહી કરવામાં આવી છે. આના આધારે હવેથી આ જે કાર્યવાહી પછી વધારનું ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરીનું પણ શરૂ કરવામાં આવશે અને હાલ આ નિર્ણય લીધી છે એમાં ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, CFO અને ડેપ્ટી CFO જે પ્રોસેસમાં ઇન્વોલ્વ હતા એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે કારણ કે આ એન્ક્વાયરી, ડિપાર્ટમેન્ટ એન્ક્વાયરી કરતા પહેલાં જે પ્રિલિમિનરી સસ્પેન્શન છે એ આ પ્રોસિજર છે, એના પ્રોસિજરના આધારે આગળનું કાર્યવાહી.